આવી ઘટના થવી જોઈએ? અરે, બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે?
નમસ્કાર, જય માતાજી, જય જય ઠાકોર સમાજ. હું છું આપણો જવાન ઠાકોર સિંગર. એટલે તમે બધા મને નહીં ઓળખતા હો, કારણ કે હું એટલો મોટો કલાકાર નથી કે એટલો મોટો એક્ટર કે કોમેડી કિંગ કોઈ નથી. પણ તમારો એક એટલે મારી અંદર કે હું જે સિંગિંગ લાઈનનું કામ કરી રહ્યો છું તે અંદર કે અમારા એવા ગુજરાતના સુપરસ્ટાર, આપણા એવા ગુજરાતના સુપરસ્ટાર કિંગ કહેવાય એવા અમારા મોટા ભાઈ, એટલે અમે તો અમારા સંગીતના તેમને ગુરુ માનીએ છીએ કે અમારા ગુજરાતના વિક્રમભાઈ ઠાકોર. જ્યારે અમારા વિક્રમભાઈ ઠાકોરની વાત આવે ને મિત્રો, હા, ત્યારે મિત્રો અમારા વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરો છો કે નથી કરતા, કોમેન્ટ કરવાની છે. અને મિત્રો મારો તો વિક્રમભાઈ ઠાકોરને ફૂલ એટલે ફૂલ સપોર્ટ છે. આપણો તો વિક્રમભાઈ ઠાકોરને ફૂલ સપોર્ટ છે. અને બીજા પણ બધા ઘણા ઘણા કલાકારો આવ્યા હતા. મિત્રો, તમારે આના વિશે શું કહેવાનું છે? પહેલાં પ્રકાશભાઈ સોલંકી શું બોલી રહ્યા છે તમે જોઈ લો, પહેલાં વીડિયો, તેમનો વીડિયો જોઈ લો, પછી આગળ વાત કરીએ.
જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર હાલ જે વિવાદ કરી રહ્યા છે એમના માટે હું બે શબ્દ કહેવા માંગુ છું કે ભાઈ, સરકારશ્રીએ હમણાં જે કાર્યક્રમ રાખ્યો હતો એવોર્ડ કે માન સન્માનનો, એમાં ઠાકોર સમાજ અને ઘણી બધી સમાજને અવગણી છે. તો ભાઈ, આ તો બહુ ખોટી વાત કહેવાય, કેમ કે તમે બીજા કોઈ કલાકારને ના બોલાવો તો એ બે નંબરની વસ્તુ છે, પણ 2007થી લઈ
તો મિત્રો 2007થી લઈને 2025 સુધી આપણા વિક્રમભાઈ ગુજરાતના સુપરસ્ટારનો રેકોર્ડ પડ્યો છે. અને તમે મિત્રો સુપરસ્ટારને નહીં બોલાવો તો કેમ ચાલે યાર? અમારાથી આ બધું જોયું નહીં જાય. એટલા માટે અમે કહીએ છીએ ઠાકોર બધા એકતા કરો અને બધા સાથે મળીને રહો. કોઈના બાપની તાકાત નહીં કે ઠાકોરને પાસો પાડી જાય. તમારામાં ઠાકોરમાં એકતા હશે તો દુનિયાની કોઈની તાકાત નહીં કે આપણા ઠાકોરને હરાઈ શકે. એટલે કહું છું કે જાગો જાગો ઠાકોરો જાગો. વિક્રમભાઈએ 100% સાચું ગીત ગાયું હતું 2007માં. તમે એ ગીત હોભળ્યું હોત ને તો આજ આ દાડો આપણે ઠાકોરને ના આવોત કે જાગો જાગો ઠાકોરો જાગો. અને મિત્રો પહેલાં પ્રકાશભાઈ સોલંકીનો વીડિયો જોઈ લો તમે. પ્રકાશભાઈ શું કહેવા માગે છે?
લઈને આ 2025 સુધી જેને આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જાળવી રાખી છે, તમે એને ભૂલી જાઓ તો આ બહુ ખોટી વાત કહેવાય.
વાત સાચી પ્રકાશભાઈ, તમે 100%ની વાત કરી કે જ્યારે 2007થી માંડીને 2025 સુધી તમે એને ભૂલી જાઓ તો અમારાથી સહન ના થાય. તો મિત્રો તમારે મિત્રો પ્રકાશભાઈ સોલંકીનો વીડિયો જોઈ લો તમે. પ્રકાશભાઈ શું કહેવા માગે છે?
આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર માટે હું બે શબ્દ કહેવા માંગુ છું કે ભાઈ, તમને આ એવોર્ડ મળે ના મળે એનું કોઈ ટેન્શન લેવાનું નહીં, કેમ કે તમારો સાચો એવોર્ડ તો તમારી ફ્રેન્ડ છે. તમારા એક અવાજ ઉપર જો આટલા બધા તમારા સપોર્ટમાં ઊભા રહી ગયા તો આનાથી વધારે માન, આનાથી વધારે સન્માન શું કહેવાય? જય માતાજી, જય ઠાકોર સમાજ.
હા મિત્રો, પ્રકાશભાઈ વીડિયો જોઈ લીધો. અને હવે બીજો આપણે કરણી સેનાનો વિક્રમ ઠાકોરને ફૂલ સપોર્ટ છે. પેલા કરણી સેનાનો વીડિયો જોઈ લો તમે તમારે.
આવી ઘટના થવી જોઈએ? અરે, બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર.
હા હા, વાત સાચી સાચી બાપુ તમારી.
અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ.
વિડીયો જોઈ લો તો આટલા યાર આવા લોકો સપોર્ટ કરે છે, તમને શેને સપોર્ટ કરતે જોર આવે છે? એટલા માટે કહું છું કે ઠાકોર બધા એક થાવ અને બધા સાથે મળીને રહો, કોઈ કોને હરાઈ શકે. તો મિત્રો, જલ્દી જલ્દી કોમેન્ટ કરો, વિડીયો વધુમાં વધુ શેર કરો. અને મારે વિક્રમભાઈ ઠાકોર માટે બે લાઈન ગાવી હોય, જેવું આવડે તેવું ગાઉં છું. હું એટલો મોટો કલાકાર નથી. તમે કહેતા છો ભાઈ તારો અવાજ અમે પણ ગમે તે અવાજ, હું પણ ઠાકોર છું, એટલે ઠાકોર મારો સમાજ છે યાર. અને મારે બે લાઈન ગાવી તારી. હો ગર્વ છે મને હું ઠાકોર છું, ક્ષત્રિયનો દીકરો દિલદાર છું. એ મને ગર્વ છે મને હું ઠાકોર છું, ક્ષત્રિયનો દીકરો દિલદાર છું. તો મિત્રો, વિડીયો તમારે શેર કરવાનું રહે ને ફોલો તો કરજો ને કોમેન્ટ કરજો કેટલા ઠાકોરો છે. અને આ વિડીયો પૂરો પૂરો જોવા માટે યુટ્યુબમાં સર્ચ કરજો મિસ્ટર મહાકાળીવાળા 6419 ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિક્રમભાઈ ઠાકોર માટે એક ગીત ગાયું તારે. જાગો જાગો ઠાકોરો જાગો, એ જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો હવે બદલાણો. એ જાગો જાગો અરે જાગો, એ જાગો જાગો ઠાકોરો તમે, જમાનો હવે બદલાણો. તો મિત્રો, આ ગીત એમ કહેવા માંગે છે, તમે ઠાકોરો અત્યાર સુધી કયા અંધારામાં હતા, હવે બધા જાગો, બધા એક થો, સમય બન્યો છે. તો વિક્રમ ઠાકોરને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય દ્વારકાધીશ.